પિંપરી ચિંચવડના કાલેવાડીમાં રહેણાંક વિસ્તારની એક ફેક્ટરીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મહારાષ્ટ્રના પુણેથી નીકળેલા પિંપરી ચિંચવડ વિસ્તારમાંથી ભીષણ આગના સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે લગભગ દસ વાગ્યે એક કાપડની ફેક્ટરીમાં અને પેપર પ્લેટ બનાવવાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. જેથી એ દરમિયાન આગ લાગતા ગોડાઉનમાં રાખેલ ગેસ સિલિન્ડર પણ ફાટી ગયા હતા, જેના કારણે આજુબાજુ ધુમાડાના ગોટે ગોટા ફેલાયા હતા. જ્યાં આગના કાળા ધુમાડાના કારણે વિસ્તારના લોકોનું આરોગ્ય જોખમમાં મુકાયું હતું. ફેક્ટરીમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે પિંપરી ચિંચવડ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. શું તે ફેક્ટરી સત્તાવાર ફેક્ટરી છે કે પછી આ ફેક્ટરીને પિંપરી ચિંચવડ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પરવાનગી આપવામાં આવી હતી કે કેમ, તે પ્રશ્ન આ પ્રસંગે ફરી એક વખત ઊભો થયો છે.